ચાલો, હું તમને એક પ્રશ્ન પૂછું, જવાબ આપશો બધાય? ચાલો, કાગડાનો રંગ કેવો હોય? કાળો. આપણા માથાના વાળ કાળા છે ને, એવો રંગ કાગડાનો હોય. પછી એ કેવું બોલે કાગડો? સરસ. પછી કોયલનો રંગ કેવો હોય? કોયલનો રંગ એ કાળો હોય ને કોયલ કેવું બોલે? ટેહુક ટેહુક નહીં, કુહુ કુહુ એવું બોલે. સરસ. ચલો, પછી પોપટ. પોપટનો રંગ કેવો હોય કયો તો મને? પછી એની ચાંચ કેવી હોય? વાંકી હોય. અને ચાંચનો કલર કેવો હોય? લાલ. પોપટ કેવું બોલે? હા, કેવું બોલે? પોપટ મીઠું મીઠું બોલે અને એ બોલે ને તો આપણને ગમે. પોપટ બોલે નહીં, બરાબર? પછી મોરનો કલર કેવો હોય? અલગ અલગ રંગનો હોય ને મોર. મોરમાં ઘણા બધા રંગ હોય, રંગબેરંગી હોય મોર, બરાબર? અને મોરના પીંછા કેવા હોય? મસ્ત અને લાંબા. કેવા? હેજલ, મોર કેવું બોલે? સરસ, બરોબર. પછી ચકલી કેવું બોલે? સરસ. પછી કબૂતર કેવું બોલે ખબર? કેવું? ઘોઘો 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 આવું બોલે. હા, બરોબર. એટલે આપણી આજુબાજુ કોઈ પણ પક્ષી આપણને દેખાય ને તો જોવાનું પક્ષીને તારીને, એનો કલર કેવો છે, એ કેવું બોલે છે, એ બધું આપણને આવડવું જોઈએ, બરાબર? ચલો, એકવાર તાળી પાડ દો.